શાપરમાં આવેલ ગોડાઉનમાં નકલી બિયારણ વેચાતું હોવાથી માહિતી મળતા જિલ્લા પોલીસને એસઓજીની પીએસઆઈ ભાનુભાઈ મિયાત્રા સહિતના ટીમ ખાબકી હતી. ગોડાઉનમાંથી Mahi Shakti premium cotton hybrid seized pink killer 5G more powerful કુલના 450 ગ્રામ રૂપિયા 2,83,500ની કિંમતના 405 પ્લાસ્ટિકની બેગનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ગોડાઉનના સંચાલક રાજકોટના ભૂમિક રમેશભાઈ ભાલિયાને સકંજામાં લઈ પૂછપરછ કરતા ઈડર પંથકમાંથી કપાસના આવા બિયારણોનો જથ્થો રૂપિયા 475 પ્રતિ બેગના ભાવે લઈ આવતો હતો અને ખેડૂતોને રૂપિયા 1000થી માંડી રૂપિયા 1500માં ધાબળતો હતો. 2 વર્ષથી ભૂમિક બિયારણ વેચવાનું કામ કરે છે. પોલીસે હાલ તો શંકાસ્પદ જથ્થા તરીકે બિયારણનો જથ્થો જપ્ત કરી તપાસ આગળ ધપાવી હતી.